એક મોટા બ્રેકિંગ સામે આવી રહ્યા છે. સાણંદથી આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. માણકોલ ગામના ચાર બાળકોને સ્કૂલના શિક્ષકે માર મારતા ગામમાં હાલ રોષનો માહોલ છે. સામાન્ય બાબતની અદાવત રાખી શિક્ષકે બાળકોને માર મારતા સ્કૂલની અંદર હોબાળો કરવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં શાળા શિક્ષણ સમિતિ સહિત પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો.
મારા છોકરાનું નામ મનીષ છે. એને માર્યો શું કરવા, શું વાગથી એને મારવો પડ્યો?
કયા ધોરણમાં આપણો છોકરો ભણે છે?
આઠમા ધોરણમાં.
કઈ સ્કૂલમાં?
આ માણકોલ પ્રાથમિક શાળા.
કયા શિક્ષકે મારો મારો આવ્યો?
રાકેશભાઈ સાહેબ.
કેમ માર્યો?
કેમ માર્યો તો?
ઢોર માર માર્યો. હવે એ તો કઈ અમે તો હાજર હોય નહીં, શું કારણથી એમને માર્યો એ?
તમે સાહેબને
તમે આ બાબતે કરેલી રજૂઆત?
સાહેબ શું કીધું?
શિક્ષકોને રજૂઆત કરેલી?
હોવે.
શું વાત કરી સાહેબે?
કોઈ કાર્યવાહી કરી જ નહીં ને.
એમને કીધું કેમ મારે એમ?
ના, એવું પછી એમને બોલ્યા જ નહીં, કશું કર્યું જ નહીં.
અહીંયા ધોરણ 8માં અભ્યાસ કરે છે અને એ છોકરો આ પરમ દિવસનો બનાવ સારો. એ છોકરો ઉપલા રૂમ ઉપર હતો અને અહીંયા નીચેના રૂમમાં કંઈક છોકરી પડી ગઈ અને કંઈક બખાડો થયો છે. એમના છોકરા બધાને દાંત કાઢ્યા, બરોબર. હવે એ દાંત કાઢ્યા એના ગુનામાં આ સાહેબ આ છોકરાઓને બધાના ઢોર માર માર્યા અંદર, બરોબર. મારો છોકરો પડી ગયો, બચાવ માટે રોતો રહી ગયો તોય આ સાહેબે માર્યો અને વાઇપરની પાઇપ અને મારો છોકરો પડી ગયો હતો સાહેબ. અને બેન ખુદ આચાર્ય બેન વચ્ચે પડ્યા, એમને ના પાડી તેમ છતાં એક દંડો મારે, એક દંડો એમને આવ્યો છે. અને
સાહેબનું નામ શું છે શિક્ષકનું?
શિક્ષકનું નામ છે રાકેશભાઈ લકુમ અને આચાર્ય બેન છે દિવ્યાની બેન. તો અમે આ બધા ચાર છોકરાઓને માર્યા.
કેટલા છોકરાઓને મારે છે? કેટલા?
ચાર છોકરા.
ચારે ચાર એક જ ક્લાસના છે કે અલગ અલગ?
ચારે ચાર આઠ જ ધોરણના છે.
સાહેબ ધોરણ 1 નો અને ધોરણ 8 ના બાળકોના પહેલા ધોરણ.
પણ અવારનવાર આ સાહેબની ઘણી ઘટનાઓ છે ગામની અંદર. અમે અહીંયા એસએમસીમાં પણ હું છું અને ઘણી વાર મેં કીધેલું કે આવી રીતે કોઈના છોકરાઓને મારશો ને એમના વાલીને બોલાવો અને પછી તમે ઓલું કરો, આવી રીતે મારવાનું ઓલું ના કરશો.
તમારી શું માંગ?
હવે એમને
તમારી માંગ શું?
કેટલા ગામ લોકો આવ્યા છે?
આજે ગામ લોકો ખાસા એવી સંખ્યામાં અહીંયા 200.
તમારી આગળની માંગ શું છે?
અમારી આગળની માંગ એક જ છે કે આ શિક્ષકની બદલી કરવામાં આવે અહીંયાથી અને અહીંયા યોગ્ય પગલાં લેવામાં આવે, બરોબર. અને અમારા અહીંયા કોઈ સારા એવા પ્રિન્સિપાલની ભરતી કરવામાં આવે, બરોબર. અમારે એક સારા એવા પ્રિન્સિપાલની જરૂર છે અહીં, એવા કોઈને નિમણૂક કરવામાં આવે.
માર મારનાર શિક્ષક અને આચાર્ય વિરુદ્ધ અરજી કરીને તેઓની બદલી કરવામાં આવે તેવી ગામ લોકો ઉગ્ર માંગ કરી રહ્યા છે. માર મારનાર શિક્ષકની બદલી ન થાય ત્યાં સુધી બાળકોને શાળા ન મોકલવાનો વાલીઓએ નિર્ણય લીધો છે. પ્રિન્સિપાલે લેખિતમાં આવેદન સ્વીકારવામાં આનાકાની કરતા આ મામલો તંગ બન્યો હતો.